નમસ્કાર ખેડૂત મિત્રો, MURLIDHAR DAIRY FARMમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણે ફાઇનલી મુરલીધર જે ડેરી ફાર્મ છે એની અંદર ફુવારા અને પંખા બંને વસ્તુ આપણે લગાવી દીધી છે. જોઈ શકો છો આપ તેનો નજારો. આનું ટાઈમિંગ સેટિંગ હોય છે. 1 મિનિટ ફુવારા ચાલુ રહે છે અને 1 મિનિટ બંધ રહેતા હોય છે. હાલ બંધ થયા, ફરી પાછા ચાલુ થશે. ફરી ચાલુ થાય એટલે હું તમને બતાવું. અમુક અડધા પશુ બહાર બાંધ્યા છે લીમડાના છે એટલે. આ રીતનું ટાઈમર હોય છે. સીધી આપણે પાઇપલાઇન સીધી ટોકાના નીચે જે લેવલ કુંડી છે ત્યાં આગળ આપેલી છે. આનું ફિટિંગ અમારા ગામના ઇલેક્ટ્રિશિયન પ્રહલાદજી કરીને છે, એમને કરેલું છે. લાઇટનું અને ફુવારા બંનેનું ફિટિંગ એમને જ કરેલું છે. આપ જોઈ શકો છો દોસ્તો, ગરમીની અંદર આ ફુવારા અને પંખા બંને ચાલુ હોય એટલે સમથિંગ તમારે કુલર જેવો પવન પશુઓને મળતો હોય છે, જેથી કરીને ગરમીનો એમ અનુભવ એમને થતો નથી અને પશુ હોપતા બી નથી, શાંતિથી વાગોલે છે. જોઈ શકો છો આપ. અત્યારે સાંજનો સમય છે, 5:30 થયા છે. પેલી બાજુ હવે તડકો આવ્યો છે થોડો થોડો, નેટ બધી છે. ફુવારા કોઈને જોતા હોય તો દોસ્તો કોમેન્ટ કરજો. આપણે કોઈ કમિશન કે એવું લેવા નથી, આપણે સીધો કોન્ટેક્ટ કરી આપીશું. પરંતુ આપણો વીડિયો ગમે તો લાઈક શેર અવશ્ય કરજો. ઘોસલાના બોરા ભરેલા છે, પશુઓ માટે ચારો એકઠો કરેલો છે, હજુ લાવવાનો છે. બાજરીની ચાર 2 ટ્રેક્ટર લાવવાની છે. જો કોઈને વેચવાની હોય તો કોન્ટેક્ટ કરજો મારો. આ લીલો ચારો છે. આ એક કાપલું, બીજા કાપલા દૂર છે થોડા, ત્યાંથી ટ્રેક્ટર અથવા બાઇક પર ચાર લાવવી પડે છે. અને દોસ્તો, જોઈ શકો છો, આ ગોબર ગેસ પ્લાન્ટ બી આપણે અહીંયા મૂક્યો છે. આ તૈયાર થશે એટલે MURLIDHAR DAIRY FARMની અંદર એક પ્લાનિંગ છે કે જે એનું છાણિયું ખાતર નીકળે એ સૂકવીને સેલ કરવાનું જોઈએ છે. હવે કેટલા હશે સક્સેસ જઈએ છીએ. પહેલાં પોતાના ખેતરમાં યુઝ કરીશું, જો એનું રિઝલ્ટ સારું મળે તો પછી એને પેકિંગ કરી અને સેલ કરવાનો પ્રયત્ન કરીશું.